સુરતમાં 100 કરોડની સરકારી જમીન સસ્તામાં આપવાની લાલચ આપીને 12 કરોડની છેતરપિંડીના 3 આરોપી ઝડપાયા. સુરતમાં જમીન ખરીદવાની લાલચ આપી 12 કરોડ રૂપિયાની છેતરપિંડી કરનારી ટોળકીનો પર્દાફાશ થયો છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના ઇકોનોમિક ઓફેન્સ સેલે એવી ટોળકી ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેઓએ અંદાજે રૂપિયા 100 કરોડની સરકારી જમીન માત્ર 15 કરોડમાં આપવાની લાલચ આપીને વેપારી સાથે છેતરપિંડી કરી હતી. મળતી માહિતી મુજબ, આરોપીઓએ સુરતના કામરેજ તાલુકાના ખોલવડ ગામે આવેલી બે સરકારી જમીનોના કાગળ ખોટા બનાવી અને વેપારીઓને વિશ્વાસમાં લેવા માટે મહેસૂલ વિભાગ, કલેક્ટર કચેરી અને અન્ય સરકારી વિભાગોના નકલી લેટર પેડ, સિક્કા અને અધિકારીઓની બોગસ સહીઓ સાથે પત્રો તૈયાર કર્યા હતા. આ દસ્તાવેજો જોઈ વેપારી વિશ્વાસમાં આવી ગયો અને ટોળકીને તબક્કાવાર રૂપિયા 12 કરોડ આપ્યા હતા. પરંતુ સમય પસાર થતાં જમીનનો કબજો ન મળતા વેપારીને શંકા જતા તપાસ હાથ ધરી હતી. આખરે માલુમ પડ્યું કે તમામ દસ્તાવેજ ખોટા હતા અને જમીન હજુ પણ સરકારના નામે જ હતી. વેપારીએ બાદમાં સુરત પોલીસ કમિશનરને સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી. ઇકો સેલે તપાસ હાથ ધરીને 3 આરોપી રતનસિંહ લાલસિંહ ઠાકોર, સંગ્રામસિંહ બાદરસિંહ ઠાકોર અને સંજયસિંહ બાદરસિંહ ઠાકોરને ઝડપી પાડ્યા છે. ત્રણેય ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સગદલપુર ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ આરોપીઓ પાસેથી વધુ પુરાવા એકત્ર કર્યા છે અને ટોળકીમાં સામેલ અન્ય આરોપીઓ બાદરસિંહ લાલસિંહ ઠાકોર, મોહબ્બતસિંહ લાલસિંહ ઠાકોર અને લક્ષ્મણ ગયાદનાથ યોગીને શોધવા માટે તપાસ હાથ ધરી છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.